કોઈ કારણોસર થાપ બીજી પડે તો ચશ્મા ભોય પડી જાય ને તૂટી જાય. હા, એ હા, એમણે એમ ખાલી ટી શર્ટ ચેક કરવું એટલે પબ્લિકને લાગે ના કે ભાઈ ખાલી ટાઈમપાસ કરવા આવ્યો હોય.
32.
અને અ અ અ અ અ રોલ થઈ ગયો ને.
ખુલ્લી. 60 રૂપિયા.
હેલો મિત્રો, કેમ છો બધા? તો આજના આપણા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજનો આપણો નવો Vlog ચાલુ કરી નાખ્યો ડાયરેક્ટ Dmart થી, પબ્લિકને બતાવી દે. તો મિત્રો, આજે અમે જવાના છે Dmart ના અંદર અને અંદર જઈને કરવાનો છે Prank. Prank એ ટાઈપનો કરવાનો છે. તો પહેલાં તો હું તમને કહી દઉં, સેટઅપ મેં કમ્પ્લીટ માયક લગાવી દીધું હોય, બટન બી વાંકી દીધું હોય. તો દેખો, આ ટાઈપનું લગાવી તમને બતાવી દઉં, આ લગાવી દીધું હોય. હવે અંદર જવાના, અંદર રેન્ડમ પબ્લિકને જે બી કરિયાણું લેવા આવતી હોય પબ્લિકને, કાં તો Dmart નો જે બી સ્ટાફ હોય એ સ્ટાફને આપણે ઈશારા કરવાના હે. ઈશારો કરીને, એટલે હું બોલું નહીં, ખાલી ઈશારો કર્યો કે સાબુ કયો હે કપડાં ધોવાનો મને બતાવો, એ રીતના હું ઈશારો કરવાનો હું, બરોબર? તો આ Vlog ખાલી એક જસ્ટ ખાલી મોજ મસ્તી માટે બનાવ્યો, તો કોઈને સિરિયસ ના લેવો, બરાબર? તો હવે અમે અંદર જઈએ, પબ્લિક ચેવી, જેમ કે દરેક પબ્લિક અલગ અલગ હોય, દરેકનો સ્વભાવ અલગ અલગ હોય, તો કોઈ પબ્લિક ગુસ્સે બી થઈ જાય, લગભગ તો કોઈ નહીં થાય પણ થઈ બી જાય, કોઈ ના કહેવાય, મારે પડે, થપ્પડે પડે, કોઈ બારે ગાડી ન કહે Dmart માંથી, કોઈ નક્કી ના કહેવાય. તો તમે વિડીયો બન્યા રહેજો, જોરદાર રહે એકદમ, કોઈ સ્ક્રિપ્ટેડ નહીં, ઓરિજિનલ હે. સ્ટાર્ટિંગથી હવે અંદર એન્ટ્રી જ મારીએ, જે હોય બધું કમ્પ્લીટ ટુ કમ્પ્લીટ બતાવશે. તમને આજનો Vlog મજા આવી જાય જોવાનું અંદર. પહેલી વાર તો હું પહેલી વાર આવો Prank બનાવું એટલે થોડું ધગધગે થાય મનના અંદર કે કોઈ નવું ના થાય તો સારું હોય. તો ચલો, આ Vlog સક્સેસ રહે કે ચેવો રહે, તમે છેલ્લા સુધી બન્યા રહેજો, મજા આવશે. તારે કોઈ કહેવું હોય?
તો વ્લોગમાં બને રહેજો, મજા આવી જવાની છે આજ તો.
<laughs> ચલો, ચશ્મા મોય મુકાઈ દીધા હે, કોઈ કારણોસર થાપ બીજી પડે તો ચશ્મા ભોય પડી જાય ને તૂટી જાય. શું કહેવું? મને કોઈ પબ્લિક કીધું ને તો હું તારું નામ જ આલ્યો કે આર્યો આઈડિયા ઓનો હે.
પડશે જ, પડશે જ, પડશે જ. હું તો કે કોણ હે આપ, મેં આપકો નહીં જાનતી.
જોયું, આરે શું કે કોણ હે આપ, મેં આપકો નહીં જાનતી. હાલથી અલગ થાય, માણસ ડરે હે. ચલો, જેવું હોય કન્ટિન્યુ રહો. તો હું આવી ગયો અંદર, એટલે હવે હાલથી હવે બોલવાનું બંધ કરી દઉં, નકર દેખો મારા પાછળ સ્ટાફ ઊભો હોય, ભૂલથી બી મને જોઈ લે કે આ ભાઈ બોલતા હી બોલે હી તો ભાઈ Prank નહીં થાય. તો ચલો, પેલો ભાઈએ જોઈ રહ્યો હે કે ભાઈ હાલ તો Vlog બોલીને બનાવી, થોડી વાર રહીને ચમ સાયલેન્ટ થઈ ગયા, ધક ધક થાય.
ટોકન લેવાનું કે ચાલશે?
ચલો, તો ભાઈ આવી ગયા અંદર અને હવે ચાલુ કરીએ Prank. પહેલી વાત તો સ્ટાફમાં જ છે ને ભાઈ, સ્ટાફના અંદર અડધા. હા, વિડીયોની પેલા એક ભાઈની લીધી પરવાનગી લીધી. હા, અહીંયા તો પહેલી વાત તો Dmart ના અંદર વીડિયો બનાવવાનું અલાઉડ હે જ ના, પણ અમે એક સ્ટાફનો પરવાનગી લઈ લીધી છે અને કેમેરો જઈને ઘણો બે ચાર જણા સ્ટાફવાળા તો મને બોલતે જોઈ જ જાય. હવે લાગતું નહીં સક્સેસ જાય Prank, પણ હવે ટ્રાય કરીએ, બરાબર?
કોઈ બી ને પૂછીએ.
હા, કોઈ બી હું પૂછું. પહેલાં તો ઈશારો શું કરવાનો? પહેલાં શું પૂછું? સાબુ માટે
એ જ કે સાબુનું ડિપાર્ટમેન્ટ ક્યાં?
શું કરું? આ એ જ
તમારે જ વિચારવાનું, તમારે વિચારવાનું, તમારે સાબુનું કઈ રીતે પૂછવું હોય.
હા, ચલ હું ટ્રાય કરું. પહેલાં રેન્ડમ માણસ જે બી મળે તો ખાલી કેમેરો મારા ઉપર રાખજે ફોકસમાં, બરાબર? મજા આવશે. ચાલો, માર ના પડે તો સારું, કોઈ બોલે ના તો. મિત્રો ધક ધક થાય હે. હવે પૂછવું કોને મારે? મને અ આ અ અ આ અ આ અ અ અ અ અ
સાબુ. પાછળ. હા. તેલ તેલ. એ બધું ત્યાં જ છે.
અ અ અ. એક તો સક્સેસ થઈ ગયો હે તેલ માટે.
પૂછ્યું તો ખરા.
જોઈએ આમાં કઈ ગયા થોડી. શું થયું?
એ તો કઈ અલાઉડ નથી, એટલે મેં કીધું અમે પૂછ્યું પેલા ભાઈને.
હા ચલો બીજું લઈએ હવે.
મજા આવી.
પેલા ભાઈને તો ખબર નહીં પડી.
પેલો ભાઈ ખુદ કન્ફ્યુઝ થઈ ગયો હતો.
હા, અમારે કરિયાણું બી લેવાનું હોય, થોડી વાર રહી લઈએ. બધી પબ્લિક અમને જ જોવે. આવી ગયા મિત્રો ઉપર કપડાના ડિપાર્ટમેન્ટમાં.
બી.
હવે બીજા પાસે જઈએ. હું બોલું ને તો પહેલી વાર તો પબ્લિક જોઈ જાય મને. શું કહું? શર્ટનું કહું ને?
હા, શર્ટનું પૂછો.
શર્ટનું કાં તો પેન્ટનું જે કહું.
હા,
નજીક જવું થોડું ફાઈવ.
જો જો.
હા હવે અ અ અ અ અ અને અ અ અ અ અ આ અ અ અ અ અ અ અ અ
પેન્ટ. ખુલ્લી. ખુલ્લી એકદમ.
અ અ અ એ એ અ અ આ અ ઈ ઈ ઈ એ ઈ એ એ અ અ અ અ એ એ અ એ ઓ એ અ આ.
32. એન્કલ. એન્કલ.
Prank કરી હતી એટલે પછી બોલ્યો એટલે જ ને મજા આવી.
ખબર પડી નથી. બોલી હવે.
પરમિશન લીધી હો અમે. હાઈ કર દો. સક્સેસ ગયો બીજા નંબર, બંને Prank સક્સેસ છે. હવે કોઈ બી રેન્ડમ પબ્લિક ઉપર આપણે Prank કરશું, હવે સ્ટાફ ઉપર નહીં કરું. પહેલી વાત તો યાર વીડિયો બનાવવાનું અલાઉડ નહીં ને, એટલે મેન લોચો હોય.
ઓકે, તો એ બનાયા તો ખરા.
એમણે એમ ખાલી ટી શર્ટ જ ચેક કરું એટલે પબ્લિકને લાગે ના કે ભાઈ ખાલી ટાઈમપાસ કરવા આવ્યો હોય. કેમેરા
ભાઈ, ટાઈમ પાસ જ કરે.
ચાલુ રાખજે હો. હા ભાઈ, હા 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 હો હા હો હા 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 એ અ અ
Half shirt. पूरा सूट।
હા
तो हम भी नया है ये।
हाँ हाँ, कोई बात नहीं, हाई कर दो, हाई कर दो। Prank बढ़ायो जस्ट खाली। भाई के हम भी नए हैं, भाई के हम भी नए हैं, यूपी साइड ના ભાઈ હતા.
હે, એવું હે?
બાકી હું ચાલુ ના પ્રેન્કમાં તો. હા,
હવ હવ, ચાલો ચાલો.
ઈશારામાં પણ રિયલના અંદર આ શર્ટ મસ્ત છે ભાઈ. Prank તો હજુ સાઈડમાં, પણ શર્ટ મસ્ત નહીં ના તાર નહીં ગમાડો.
હવે હું ગમાડું કપડા?
કેવું શર્ટ હે? મસ્ત નહીં?
રૂસા નીકળી ગયા એવું લાગે.
પણ એ તો આ ટાઈપનું શર્ટ જ છે.
એવું હે?
હા,
સારું છે.
કઈ સાઈઝ કઈ છે? ચલો શર્ટ તો ભાઈ લઈએ. હવે નીચે ચલો.
ઓકે, ચલો.
ચલો તો મિત્રો અંદર સ્ટાફને બીજા જે સ્ટાફવાળા છે ને અમુક જે મેનેજરીને ના પાડે છે વીડિયો ઉતારવાની, તો વીડિયો નહીં ઉતારીએ, બહાર જઈને કોકનાથી Prank કરીએ, જેમ કે કોઈ રૂલ્સ નહીં. પહેલાં તમે પરવાનગી લીધી હતી પણ ભાઈએ હવે ના પાડ્યું, તો બહાર જઈને હવે બનાવીએ. તો મિત્રો આપણે આવી ગયા Dmart થી બહાર અને અંદર વીડિયો બનાવવાનું અલાઉડ નહોતું. અમે તમને બીજી ત્રીજી વાર કીધું, એટલે બે ચાર Prank બન્યા છે એ તમે જોયા જ હશે. જેવા બનાવે તમે કોમેન્ટ કરજો. ને હવે જઈએ છીએ અમે બજારમાં, ટ્રાય કરશું બાઇક ઉપર એક ભાઈને એડ્રેસ પૂછવાનું. આ રીતે જો સેટ થાય તો બરોબર, ના કે બજારમાં કોઈ બી એક બે Prank હજુ સુધી કરશું તો વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. મજા આવી હોય તો મસ્ત એક કોમેન્ટ કરજો, ભલે એક હસવાનું ઇમોજી મેકજો પણ કોમેન્ટ કરજો. અને હા મિત્રો, અમારા રેગ્યુલર આ ચેનલ ઉપર Vlog આવે સવારમાં 8 વાગે, અમારા કપલ Vlog, તો એ પણ દેખજો, સપોર્ટ કરજો. તો ચાલો હવે અમે જઈએ, આ પાછળથી વીડિયો ઉતારશે, હું કોકને એડ્રેસ પૂછવાની ટ્રાય કર્યો. જસ્ટ આ વીડિયો ખાલી મજાક માટે જ, મસ્તી માટે જ બનાવ્યું છે, બરોબર? ચાલો, હા ચાલો મિત્રો, આપણે રિક્ષાવાળા ભાઈને પૂછવાની ટ્રાય કરશું.
કોઈએ સિરિયસ લેવું નહીં.
આ
10:30.
હા.
શું થયું? ભજી થઈ ગયું? ભાઈ તો એટલા ગુસ્સામાં.
ભજીને
ભાઈને ખબર પડી ગઈ તમે Prank કરો.
ના, ભાઈને નથી ખબર પડી બકા.
હા ભાઈ, ક્યારના જોતા હતા આપડે આયા ને પેલા આપડે આવતા હતા ત્યારે ભાઈ જોઈ જ ગયા હતા આપણને વિડીયો બનાવતા.
એવું
હા, હું તમને કહેતી હતી, કીધું એ ભાઈ પર Prank.
તો પણ ભાઈને ખબર નથી પડી. ભાઈને ભાઈ મૂક આ એટલે કે 10:30, ભાઈને ખબર નથી પડી ને કે ભાઈ તરત જ હસી લો. ચલો હવે જઈએ બજારમાં. તો મિત્રો આપણે આવી ગયા સિટી લાઇટ રોડ ઉપર અને અમે ઘેર માટે પેલી મોસંબી તો લેવાની છે, તો એકવાર Prank કરી દઈએ ભાઈ હાથે, સેટ થાય કે નહીં થતો. ચલો. ઓ હા ભાઈ, હા
1.5 કિલો.
હા ઓ હા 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 હા
60 રૂપિયા.
હા
લઈ લો, અંદરથી લઈ લો.
હા હા ઓ હા હા. તો સિરિયસ લેતો જ નહીં. હા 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 હા. હારા હારા લો કે યાર. હાઈ કર દો ભાઈ, હાઈ કરો ખાલી કેમેરા. હવે Prank થઈ ગયો. હારા હારા હાલજો યાર, કેમેરા પર હાઈ કર દો ખાલી, આમ હાથ કરી દો. હારા હાલજો, ખરાબ મત હાલજો ભાઈ. રોલ થઈ ગયો ને, મસ્ત કર્યું. Okay okay
આખો દાડો હસાવાનું તો કોઈ ના મળ્યું, પણ હતા ફેલ મળ્યું.
ભાઈ કે આખો દાડી હસાવા વાળો કોઈ ના મળ્યું. હા, હું પહેલો મળ્યો. પહેલી વાર તને ખબર પડી કે ના પડી? હા હા. હું ઈશારા કરતો તને ખબર પડી? કે આમ લાગ્યું કે હું બોલતો છું? ના ના લાગ્યું ને? તો એ વાત ઉપર ફ્રીમાં હાલ દે. હા, હાલશે કે નહીં હાલે? બસ બસ આટલું જ જોઈએ. આ શું ભાવે પાઇનેપલ?
50 રૂપિયાની ડીશ. હેડ હારી જાય, હાલ ખરાબ નહીં નીકળે ને, હારા છે. ઓકે, તો ચલો મિત્રો, હવે ડાયરેક્ટ ઘરે જઈને તમને મળીએ. તને એકવાર Prank મારે બનાવીએ. હા, ચલો. પેલો ભાઈ તો કે યાર, મને આખા દાડામાં કોઈ હા વાળું નહીં મળી, તું મળી ગયો પેલો.
ભાઈએ કન્ફ્યુઝ થઈ ગયો.
અચાનક બોલી ગયો કે ભાઈ સમજી ના કે યાર, તો પેલા એ શું આવું કરે કે
આપણા વાળા ને થોડી ગાળો બોલતે તરત જ.
ઓવે, એ થોડી થોડી તો બોલીએ ફરી, પણ એ તો હું હાઈડ કરી દે. આવો ડોલી, આ ડોલી ચાય વાળો ખબર હે? ડોલી, વાત કો, વાત કો, વાત કો, વાત કો, લે વાત કો. આ મિત્રો ડોલી ચાય વાળો હે, અમારો મિત્ર હે ડોલી. તારી ચાની તો ટપરી જો હે, તારી ચાની ટપરી દુબઈ. તો મિત્રો, ફાઇનલી અમે આવી ગયા ઘરે અને આજનો Vlog આટલા સુધી. આજનો Vlog તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો, બરાબર ને? હવે નેક્સ્ટ કયો Vlog બનાવું, કયો Prank બનાવું, તમે કોમેન્ટ કરજો. જેની કોમેન્ટ વધારે છે ને કે આવો બનાવો, ભલે ગમે તેવો રહ્યો Prank, એ હું Prank બનાવવાનો ટ્રાય કર્યો નેક્સ્ટ વ્લોગના અંદર, તો તમે કોમેન્ટ કરજો. શું કેવું
માર પડે ને માર, એવી જ કોમેન્ટ કરજો તમે. તમારે એકદમ ખતરું હોય ને Vlog, મતલબ ખતરું Prank હોય ને, એવો જ તમે તાર કરવાનું કહેજો, એટલે હું અમના જોડે કરાવરાઈશ, ભલે ને મારા જ પડતી.
તારે? એટલે આરી એવી ઈચ્છા છે કે એનો પતિ માર ખાય.
હા.
કઈ વાંધો નહીં મિત્રો, તમારા માટે જે હશે Prank હું કર્યો, પણ મસ્ત Prank કરજો કે આ રીતનો ભરતભાઈ Prank કરો તો આપણે Prank કરશું, બરોબર? તો આ Prank ગમ્યો હોય, પહેલો Prank હતો, ફૂલ ટ્રાય કરી મસ્ત હાલવાની, તો સપોર્ટ કરજો. તમને કેવો લાગ્યો એ બી કોમેન્ટ કરજો અને નેક્સ્ટ બ્લોગનો તો ખાસ કહેજો, કેમ કે Dmartમાં મિત્રો વધારે મોટો બનાવો Prank પણ શું થયું, અલાઉડ નહોતું, તમને મેં આગળ કીધું, એટલા માટે જેટલો બન્યો એટલી ફૂલ ટ્રાય કરી. બજારમાં જઈને બી ટ્રાય કર્યું, કેમ કે અંધારું થઈ ગયું હતું, ફાટકે ઊભા હતા એટલે અંધારું થઈ ગયું હતું, ફાટક બંધ હતી એટલે. તો ચલો મિત્રો, આજનો Vlog આટલા સુધી. આશા રાખું તમને ગમ્યો હશે Vlog. તો જો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ એક નવા દિવસે નવા બ્લોગમાં. અને હા મિત્રો, અમારા રેગ્યુલર Vlog આવે 8 વાગે, તો એ પણ Vlog તમે દેખજો. ડેલી Vlog આવે, અમારા લાઈફસ્ટાઈલના Vlog આવે, તો એ પણ તમે Vlog જોજો અને સપોર્ટ કરજો અમને. તો ચલો મળીએ બીજા બ્લોગમાં હવે કાલ સવારે 8 વાગે. બાય બાય, જય હિન્દ, જય ભારત. મસ્ત કોમેન્ટ કરતા જજો.